કરજણમાં બસ અકસ્માત, એકનું મોત, 25 ઇજાગ્રસ્ત. આજરોજ તારીખ 31/1/2025ના વહેલી સવારે 4:30 વાગે બામણ ગામ પાટિયા પાસે અમરેલીથી સુરત જઈ રહેલી ખાનગી લક્ઝરી બસ આગળ ચાલતી ટ્રકમાં પાછળથી ધડાકાભેર અથડાઈ. આ અકસ્માતમાં બસમાં સવાર અંદાજે 25 મુસાફરોને ઈજા પહોંચી હતી, જેમાંથી પાંચની હાલત ગંભીર છે. બસનો ડ્રાઈવર કેબિનમાં ફસાઈ જતા કરજણ ફાયર વિભાગે રેસ્ક્યુ સાધનો વડે બહાર કાઢતા તેનું મોત નીપજ્યું. તમામ ઇજાગ્રસ્તોને 108 મારફતે કરજણ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. કરજણમાં બસ અકસ્માત, એકનું મોત, 25 ઇજાગ્રસ્ત. આજરોજ તારીખ 31/1/2025ના વહેલી સવારે 4:30 વાગે બામણ ગામ પાટિયા પાસે અમરેલીથી સુરત જઈ રહેલી ખાનગી લક્ઝરી બસ આગળ ચાલતી ટ્રકમાં પાછળથી ધડાકાભેર અથડાઈ. આ અકસ્માતમાં બસમાં સવાર અંદાજે 25 મુસાફરોને ઈજા પહોંચી હતી, જેમાંથી પાંચની હાલત ગંભીર છે. બસનો ડ્રાઈવર કેબિનમાં ફસાઈ જતા કરજણ ફાયર વિભાગે રેસ્ક્યુ સાધનો વડે બહાર કાઢતા તેનું મોત નીપજ્યું. તમામ ઇજાગ્રસ્તોને 108 મારફતે કરજણ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. રિપોર્ટ પ્રવીણ વસાવા, Pradipt Antral ન્યૂઝ, વડોદરા.